આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે લાઈનમાં ક્રમમાં ઊભા રહીને અંક બોલતા શીખવાનું છે અને પ્રયત્ન કરવાનો છે કે તમે કેટલા અંકે ઊભા છો. તમારી ટીમમાં તિથિબેન તમને પૂછશે, નહીં આવડે તો તે શીખવાડશે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો તમે બધા તૈયાર છો ને? ચાલો તિથિબેન, અહીંથી સ્ટાર્ટ કરો. આ ભાઈથી તમારે એને પેલા બોલવા દેવાના છે, ન આવડે તો તમારે શીખવાડવાનું છે. ચાલો ભાઈ, બોલો. એક, પછી અહીંયા જો કેટલા છે? બે, પછી ત્રણ, સરસ. કેટલા? ચાર, વેરી ગુડ. પાંચ, શાબાશ. ચાલો, નો આવડે તો ગણો, પછી તિથિબેન શીખવાડશે. અહીંયા આંગળી પકડો તો, વિદેશભાઈ આંગળી પકડો તો કેટલા? છ, સરસ, શાબાશ. છ બોલવાના. કેટલા બોલવાના? છ, સરસ, શાબાશ. ચાલો, છ પછી કેટલા આવે? સાત, સરસ, વેરી ગુડ. કેટલા? આઠ, પછી નવ અને પછી છેલ્લે દસ. આયુષભાઈને તો આવડે જ છે, ટીમને શીખવાડશે. સરસ મજાનો પ્રયત્ન કર્યો છે બધાએ, સાચું. આવી જ રીતે હવે તમને ગમે એ ક્રમમાં તમને ઊભા રાખે તો તમારે એકથી દસ અંક શીખવા પ્રયત્ન કરવાનો છે. ખ્યાલ આવ્યો? ચાલો તિથિબેન, અહીંયા ઊભા રહ્યો. ફરીવાર બધાને એકથી દસ અંક બોલાવો. ઊભા ઊભા તમે બોલો. આ બધા સમૂહમાં બોલશે, સાથે બોલો. ચાલો, બધા બોલો. ચાલો. વાહ, શાબાશ. બતાવો તો તિથિબેન, દસ કેમ હોય? વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ, દસ, વેરી ગુડ. તો આવી રીતે તમારે બધાએ અંક શીખવાના છે. શીખવાના છે ને સાક્ષીબેન? હે ને? હા, પ્રયત્ન કરવાનો છે, ભલે ખોટું પડે. આપણે સતત પ્રયત્ન કરતા રહેવાનું છે. ભૂલાઈ જાય તો પાછું યાદ કરવાનું, રિવિઝન કરવાનું. તમારી સાથે જે તમારા દોસ્તાર હોય, હોશિયાર છે, જેને આવડે છે, એ પણ તમને શીખવાડશે. ઘરે પણ શીખવાનું. શીખશો ને ઘરે? હે, આપણી ઘરે ઘણી બધી વસ્તુઓ હોય, એ ગણવાની આપણે. જુદી જુદી વસ્તુઓ ગણશો ને બધા?
સરસ, શાબાશ. તો આવી રીતે આપણે શીખવાનું છે. હવે ચાલો તો ખાલી આપણે આ બાજુ મોઢું ફેરવી જાવ, પ્રયત્ન કરવાનો છે. તમને બધાને આવડી તો ગયું છે, જો નહીં આવડે ને તો કહેશે. તિથિબેન, અહીંયા એક છે તો એક પછી કેટલા આવે ખબર છે બધાને? કેમ થાય બે બતાવો તો. એક પછી કેમ થાય? બે આવશે. પછી અહીંયા ત્રણ લખેલા છે તો ત્રણ પછી કેટલા આવશે? કેટલા આવે તો ચાર કેમ થાય? ચાર, ત્રણ પછી ચાર, ચાર બતાવો તો. હા, સરસ, વેરી ગુડ. ચાલો ચાર છે તો ચાર પછી અહીંયા પાંચ લખેલા છે તો છ કેમ થાય કયો તો મને. છ, છ બતાવો. જો તિથિબેન બતાવે છે. ચાલો કેટલાને છ બતાવો? હા હા, આયુષભાઈ છ, આકાશભાઈ, સંદીપભાઈ, સરસ. પાંચ અને એક આંગળી બીજી એટલે છ. પછી છ પછી સાત આવે અને સાત પછી કેટલા આવે? આઠ આવે. સરસ. તો બતાવો તો આંગળી આઠ કેમ થાય? પેલા એક હાથનો પંજો બતાવો અને એમાં ઉપર ત્રણ નાખો એટલે પાંચ અને ત્રણ આઠ. જો તિથિબેન બતાવો તો બધાને. આમ જો, એક હાથના પાંચ આંગળા પંજો અને બીજા હાથની ત્રણ આંગળી, પાંચ વત્તા ત્રણ એટલે પાંચ ને ત્રણ આઠ થાય. હવે આગળ જુઓ, આઠ પછી નવ છે તો દસ બતાવો તો દસ કેમ થાય? દસ કેમ થાય? કેમ થાય દસ? વાહ આયુષભાઈ સરસ, આકાશભાઈ સરસ, વાહ. બધાને દસ તો ખબર જ છે હો બધાને કેમ થાય. બતાવો તો સરખા. વાહ સરસ, શાબાશ, વેરી ગુડ હો. બધાને સરસ આવડી ગયું, મજા આવી ગઈ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો બધા. ખૂબ મજા આવી ગઈ ને? શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો મસ્ત હો, હજી જોરદાર એકવાર તાલી પાડો બે હાથે. વેરી ગુડ, શાબાશ. ચાલો બેસી જાઓ બધા હો.
ટીચર.
ચાલો બેસી જાઓ. શાબાશ, વેરી ગુડ.